ગુજરાત એટીએસે પકડેલા ત્રણ આતંકવાદીઓની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. આતંકવાદીઓ કોઈ મોટા આતંકી હુમલાની ફિરાકમાં હતા. આ ત્રણેય આતંકવાદીઓએ અમદાવાદ સહિત લખનઉ અને દિલ્હીના ભીડવાળા વિસ્તારોમાં રેકી કરી હતી. લખનઉ આરએસએસ ઓફિસ અને દિલ્હીમાં આઝાદ મંડી વિસ્તારમાં હુમલાના પ્લાનને સફળ કરવા માટે રેકી કરી હતી. આતંકીઓની પૂછપરછમાં એવો પણ ઘટસ્ફોટ થયો છે કે તેમણે જમ્મુ કાશ્મીરમાં પણ રેકી કરી હતી. ત્રણમાંથી એક આઝાદ નામનો આતંકવાદી એક અઠવાડિયા સુધી જમ્મુ કાશ્મીરમાં રોકાયો પણ હતો. પકડાયેલા આતંકવાદીઓના ષડયંત્ર અને તેમના પ્લાનને ખુલ્લા પાડવા માટે એટીએસે વધુ તપાસ શરૂ કરી છે.
ગુજરાત એટીએસે પકડેલા આતંકીઓની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે કે અમદાવાદ પણ ટાર્ગેટ હતું અને અમદાવાદમાં આતંકીઓએ લાલ દરવાજા અને નરોડા જે ફ્રૂટ માર્કેટ આવેલું છે ત્યાં રેકી કરી હતી. આ આતંકીઓ દ્વારા લખનઉ, દિલ્હી અને અમદાવાદમાં પણ રેકી કરીને મોટો હુમલાને અંજામ આપવાનો હોવાનું સામે આવી રહ્યું છે. ખાસ કરીને લખનઉ આરએસએસની ઓફિસ, દિલ્હીમાં આઝાદ મંડી વિસ્તાર અને અમદાવાદમાં જે ભીડભાડવાળા જે વિસ્તાર છે, ખાસ કરીને આ નરોડા ફ્રૂટ માર્કેટ અને લાલ દરવાજાનો જે ભીડભાડ બજાર છે ત્યાં રેકી કરવામાં આવી હતી અને તેઓ રાઇઝિન ઝેરનો ઉપયોગ કરીને હુમલો કરવામાં આવતા હતા. ખાસ કરીને જે આતંકીઓ જે ઝડપાયા છે તે આતંકીઓ જે અહેમદ શેખ જે કટ્ટરવાદી વિચારધારા ધરાવે છે અને તેના દ્વારા જ આ મોટું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. જે આઈએસકેપીના જે હેડલર જે છે પાકિસ્તાનના અબુ ખદીજા, તેઓને આ રેકી કર્યા બાદ આ જે વિડીયો જે હતો તે મોકલ્યો હતો અને આતંકવાદીઓના નિશાને હતું આ નરોડા ફ્રૂટ માર્કેટ. જે યુપીના જે બે આતંકીઓ છે આઝાદ અને સુહેલ, જે જે અહીંયા રેકી કરવા માટે આવ્યા હતા અને રેકી કર્યા બાદ તેઓનું જે આતંકી હુમલાનું મોટું પ્લાન હતું જે તપાસમાં સામે આવ્યું છે. ગુજરાત એટીએસે પકડેલા ત્રણ આતંકીઓમાં બે યુપીના જે આતંકીઓ છે તે ખાસ કરીને નરોડા ફ્રૂટ માર્કેટમાં રેકી કરી ગયા હોવાનું સામે આવ્યું છે. જે ફોટો અને વિડીયો મળી આવ્યા છે તેને લઈને હાલ.
પોતાના જ્યાં જ્યાં નિવાસસ્થાન છે એ જગ્યા ઉપર અન્ય કોઈ પુરાવાઓ છુપાવેલ છે કે કેમ એ બાબતની તપાસ ચાલી રહી છે. એના માટે ત્રણથી ચાર ટીમો બનાવવામાં આવી છે અને અલગ અલગ રાજ્યોમાં ગુજરાત એટીએસની ટીમો તપાસ કરવા માટે ગયેલી છે.
પોઈઝન એટેક એક નવું એમઓ જે સામે આવી છે, ખાસ તો આતંકવાદીઓની અલગ અલગ એમઓ હોય છે. આખું આ પ્રકારનું ષડયંત્ર કેવા પ્રકારનું હતું? આજે ત્રણ આતંકીઓમાં તમામનો રોલ કેવો સામે આવી રહ્યો છે?
જે ડોક્ટર સૈયદ છે એ હૈદરાબાદનો રહેવાસી છે અને એણે ક્રસ્ટેડ સીડ્સ વગેરે પરચેઝ કર્યા હતા અને એની અંદરથી એણે બીજા કેમિકલ મેળવી અને પોઈઝન બનાવવાની એક તૈયારી શરૂ કરી હતી. એ બાબતે ટીમ ત્યાં તપાસમાં ગયેલ છે.
અને અન્ય બી આતંકીઓ?
અન્ય આતંકીઓ જે છે એણે હથિયાર સપ્લાય કર્યા છે, એની હથિયાર ક્યાંથી આવે છે એની તપાસ કરી રહ્યા છે.
આતંકવાદી હુમલો એટલે એક તો પોઈઝન એટેક અને બીજું કેવા પ્રકારનું આ લોકોનું ષડયંત્ર હતું, ક્યાં ક્યાં રેકી કરી હતી અને હાલ કઈ દિશામાં તપાસ હાથ ધરાઈ છે?
અત્યારે એનું ટેરર ફંડિંગ ક્યાંથી થયું છે, એના મોબાઈલના સાયન્ટિફિક પુરાવાઓમાં શું શું છે એ બધી વિગતો મેળવવાનું કામ ચાલુ છે. અત્યારે
રેકીની વાત કરીએ તો સર, ક્યાં ક્યાં રેકી કરી ચૂક્યા છે?
એમણે અમદાવાદ, દિલ્હી અને લખનઉમાં રેકી કરી છે ભીડભાડવાળી જગ્યાઓની.
પાકિસ્તાનના કોઈ હેન્ડલર સાથે આ લોકો સતત સંપર્કમાં હોય, સોશિયલ મીડિયા સાથેનું કંઈક તેઓ લોકોની ગતિવિધિ?
ટેલિગ્રામની અંદર અબુ ખદીજા નામના એક માણસની સાથે એનો સંપર્ક હતો અને એ અબુ ખદીજા એને ડાયરેક્શન આપી રહ્યો હતો.
ફંડિંગની જ્યારે વાત આવે છે તો કોના દ્વારા ફંડિંગ કરવામાં આવ્યું, ફંડિંગનો શું શું ઉપયોગ કર્યો, તપાસમાં કઈ આવ્યું?
બેન, એની ઇન્વેસ્ટિગેશન અમારી એજન્સી તરફથી કરવામાં આવ્યું છે કે કઈ રીતે ફંડિંગ આવ્યું છે, હવાલા મારફતે આવ્યું છે કે અન્ય કોઈ માધ્યમથી આવ્યું છે, તો એ તપાસ કરીને આપણે જાણ.
ફંડિંગ કેટલું આવ્યું છે?
વીસેક હજાર રૂપિયા મળેલા છે પ્રાથમિક રીતે અને એ આ કામ કરવા માટેના છે. તો એમાં જે વધુ વિગત, વધુ તપાસ, એના બેંક સ્ટેટમેન્ટ વગેરે જોઈને પછી આપને જણાવવામાં આવશે.
ત્રણે ત્રણ એકબીજા સાથે કનેક્શનમાં હતા કે કેવી રીતના આ લોકો જોડાયેલા?
નહીં, જે ડાયરેક્શન આપ્યું હતું એ પ્રમાણે એ કામ કરતા હતા ત્રણે.
અચ્છા, અમદાવાદમાં કઈ જગ્યા ટાર્ગેટમાં હતી? કારણ કે તેઓએ Naroda
Naroda fruit market, Naroda fruit માર્કેટના એમણે રેકી કરી છે અને કેટલાક ફોટોગ્રાફ્સ બી લીધા છે.
ક્યાં રોકાયા હતા સર આ લોકો? કારણ કે અડાલજથી પકડાય છે પણ એ લોકો ક્યાં
એક બે આરોપી જે પકડાયા છે એ પાલનપુર પાસેથી પકડાયા છે, જ્યારે એક આરોપી છે એ લાલ દરવાજા એમ્બિયન્સ હોટલ છે ત્યાંથી મળી આવેલ છે.
હાલ સર ગુજરાત એટીએસ કઈ કઈ દિશામાં તપાસ કરી રહી છે આખું આતંકી જે આ લોકોનું મોડ્યુલ ષડયંત્રને લઈને?
એનું ફાઇનાન્શિયલ ટ્રેલ શું છે, એ ઉપરાંત જે એના મોબાઈલ કે સોશિયલ મીડિયાના માધ્યમોમાં કેટલું કોમ્યુનિકેશન થયું છે, સીડીઆર એનાલિસિસ વગેરે અત્યારે કરે.
આપણી સાથે ડીવાયએસપી સાહેબ હતા અને જે પ્રકારે એટીએસ દ્વારા ત્રણ આતંકીઓને પકડવામાં આવ્યા છે, તેઓને જે આતંકવાદી હુમલા કરવાનું એક મોટું ષડયંત્ર હતું. ખાસ તો અમદાવાદનું નરોડા ફ્રૂટ માર્કેટ તેઓના ટાર્ગેટમાં હતું. હાલ તો સમગ્ર મામલે જે એટીએસે આરોપીઓના જે રિમાન્ડ મેળવ્યા છે અને તેઓની સાથે અન્ય કોણ કનેક્શનમાં છે અને તેઓની સોશિયલ મીડિયા સાથે કોની કોની સાથે વાતચીત થઈ છે તે તમામ મુદ્દે તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.